તમે જવા ફડકો કર્યો, તાપન મજા આવી જાય.
વાળકોની હાલત આપણે તારા બેન બાળ નાખો શું?
કશી એમાં જો હળકતું છે ને આમાં કાંઈ.
શું આ તારની હળક તું હું પડ્યો તો હું હળગી દો તે ગો.
હમણાં હળગે, હમણાં નહીં હળકતું.
અરે આ બધું હળગાવાનું જ છે.
બધું હળગાઈ દેવું હે, કોઈ બોલશે નહીં.
ઓવા હળગાવાનું જ છે. કોણ બોલશે? ઓય ઓય કાનું હે તા ભાગ મારો નહીં આવતો આટલા ઊંધે તો.
આ તો વળી કોઈ બોલે વળી. એ તમે પેલા બીજા ભાગમાં વાઈ હળગાય
પણ શું તો આળો થાય તો હળગાય એને સારું નહીં, એને આળો હળગી જાય યાર.
એવું મારું જે જબર હળગાય
ઓય હમણાં તો હળગે તો
હળગાવો કે થોડુંક વધારે.
બસ હોય જોડે પેલા સાપ છે વર રાખજો, હળગી જાય એવું ના કરતા.
એ હળેલો આવ્યો. આ જબરો હળગાયો તો તમે.
હળગાય હળગામ તો કેમ હોય ઢાળી છે જ ને, તેમ જ હળગાયું છે.
આ તો ટાડે પાય છે વધારે. રાતના તમે હોય હોઈ રહો.
ઓય ઢાળીએ ઊંઘું પેલી પેશું બધી એટલે વર રાખવી પડે.
માર મેળ આવી ગયો. મારે પેલા ખેતરમાં પાણી ચાલુ ભાવ ચારો વાળી મને ટાઢ બનાવતી એટલે આવતો હતો.
તેમાં તાર તેમાં તો અચી તાપા એ ઉઠ ઉઠ તાર બાય નહીં હળગાયું આમ જા
એ શું હે
શું છે?
લાકડો લેતા જા થોડો તાપવું હોય તો
રાતના ચો
લાગે જ પાહો.
હળગી રેવા આવ્યું એટલે થોડો લેતા આમ તાપે એવું જ કરી કોક લેતા હળબાળા વેણતા હળગી.
રાતના લેવા દે. હા, બેહવા દો ને હવે ઠંડીના.
ઉપર બેસી ના હોય, ઉપર ઓમાં બેસી જવાનું મારે.
ઉભા રહે જો ઓભળ તન એ ઓભળો તન તાપા દુખારી પડે, કોપ કરવું પડે. આ લીલું ને બધું હળગાઈ દે ને તો તને તાપવા દઉં.
લીલું હગે.
એમ એમ તો ના તાપવા દઉં તાર.
તો લીલું હળગાવ હરામ ચાના.
આ શું હળગે હુકું હળગે રહ્યું
હા, બેહવા દો.
તો મને એમ એમ તાપા નહીં બેહાર્યો. જો હું ચાનો લાવું રહું લાકડો હસીશ નહીં પા એ હળગાય હોવે.
નહીં દોત કાઢવા આવ્યા હોય ઓને ના હતા હે ને એવું પેલું રહ્યું ને એ ગરમ ગરમ મોઢા ખાલ દો કે
હું જઉં તાર માર ચારો ભરી દયો છે.
જાવું જ જો કને રોચ્યા હે
લો આ લજા જો હળગાય.
લા ઓલા ઓલા
પાછી ફોડવી શું
માર ચારો ભરી ગયો છે, પાવડો ભરી ગયો પડ્યો.
એ હારું હો પડ્યા રહેજો વળતો હમણાં તાકતા નહીં.
એ હા તાપો.
આ પેલી મકા હળગ હળગ કરે હમણાં આઈ ગઈ એટલે લીલું ચાણ હળગ છે.
તો મગનને પોણે ચારાનું કઈ આવ્યું પેલા રમેશ કયા બુ હે. તો મગનને બરોબર નો મરાવો. તાપા તાપા તો દીધો પણ મને તે દાડાની રીસ અડેલી હતી. ચારાનું બોનું કરીને રમેશને કઈ આવું અમે ચારો વાળાનું તો કઈને આવ્યો અને જોડે રહીને મરાવો. અને પેલા પા કાળા કોટ પહેરીને આયા, એ બહુ સોપલા થાય ચા ઉલડીને બેસી ગયા પા. એ રમેશ
આવો.
વાય વાત કહું,
શું કહો?
તા પેલો આકડા વાળું ખેતર રહ્યું એ પેલો રવા ભાઈ મગન હળગાઈને બેઠો, આખી વાડ હળગાઈ મિલશે હોય.
ઓવે ઓવે. ના હોય. શું ગપ્પો મારો?
હું તાપવા જો તો મને કે આ તો મારી વાડ, એની વાડ હીરી આખી.
એટલે ઈના બારે દબીને બાય વાર કરે છે. ધોકો લઈને જવું આયરો.
હાસ તો એ હળગાઈને બેઠા. આમ પેલો આવ્યો જોડે પા હળગરાવા, પેલો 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 કાળિયો કાળિયો હોય સગનિયો, એ બે બેઠા.
કોણ એમ? લે અને પેલે વાળ હળગાય એના પર તો મારે બહુ રી
ત્યાં મુકો ખોટું મારું નામ આવે એટલે હું આવતો રહ્યો.
એમ.
હોય તું મારે કઈ છે
તો હું હાલ જ જઉં તો. આ ધોકો ચેવો હે?
તો કદાચ ચાલે.
હા તારા આ ધોકે ને ધોકે આ તો તોડી નાખો તાર બે બેન.
હા તો તમે જો, પણ હું આમને એમ કે કાલે લઈને આવ્યા હો, હું ચીડથી રહીને આવું.
હા તો હું જઉં તો. તમે હાલ ના આવતા પા.
હું સાપો તો આલીશ, મારે મારવાના જ છે, આગળ લીધી મારે કાઢવાની.
હવે હું મારો ને એટલે તમે મારા મળી તો.
ઓય આમ ગોડસે કરે ને હું તો અંધી પા બહુ વળગી ના પડતા ને તમે ફોડી છે પા.
હારું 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 હારું.
હું આવું પાસ સોડવાનું ચાલુ કરજો તો અંધી રક્ષા જ કરવાની, એટલે હું બી એમ પકડું તમારે પડી જવાનું.
ના ના, પેલા જાતા પેલા તો બે ત્રણ અટકાઈ જ દેવી.
હા અટકાઈ દઈશ જો.
હારું એ હા હારું હારું એ હા એ હારું.
હું પા આવો ઘડી ઘડી 5 મિનિટ ચીડાવું. અમે ક્યાં કોઈ એને મિલ્યો મારું નામ ના લેતા. બરોબર મજા આવી, બરોબર મજા આવી. અમે ચેડથી રહીને જોવા જાઓ, બે દી એમ ફોડે ને તો મેં પણ આર્યા થોડાક માર ખાઈ દાયો ના જ છે. આમ તો સિંગલ ડે પેલા મારી ના જાય થારું જાવ તો પડશે મારે ચેડે, ને કે ઓન મારશે પહાઈ રે જા એટલો પાહો મગન રહ્યો ખતરનાક છે.
ઠંડીના મારા તો ચેવા હળગાઈને બેઠા. શું કા એને ખબર નહીં પડતી હોય કે ભાઈ એ શેતરકાનું હોય. જા દા તો તોડી નાખો બે. હા જો કે આ ચેવા હળગાઈને બેઠા. એને બાનું એને ગોળ હળગાઈને બેઠા હે.
આય ઉડાડે લ્યા તું એ માથે ક્યાં બાળી છે પર.
ઓછું તો દળવાનું હું અમે તું તાર કના પૂછીને હળગાવ્યું હારું?
કને પૂછી મારો આળો હું હળગાવું ખરે, તમારે શું લેવા દેવા?
ઓય હોય તારા બાનું શેતર તે હારું હળગાઈને મેલ્યું છે.
ખેતરમાં કોઈ ખેતરમાં હળગાવ્યું છે નહીં કોઈ તમારે મેં કોઈ હળગાવી નાખ્યું કોઈ.
હા શેતરમાં કેટલું કાળું થાય એ ઉગે કશી ભાઈ?
શેડી જાય તો બધું થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય.
હા
શેડે એટલે કમ્પ્લીટ થઈ જાય.
શેરવા બેડવા નથી હળગાવી કરે પૂછીને ઉઠજી પેલા ઊભો થાવ ઉઠો આમ.
એટલે હળગાવ મારું હળગાવ મારું કોઈ રજા લે
રમેશજી, શું હતી વાયનું નહીં?
હા
એ વાપરે. હવે આ મારો આળો છે બરોબર, હું હળગાય ના હળગાય આળ હવે આયા તો ખાલી આટલું હળગ્યું છે, એમાં તો પથ્થર રગડી દે અત્યારે માઈની.
હળગાય શેતર કાનું હોય લે કાળિયા તારે?
ખેતર તો તારું છે.
ખેતરમાં ચો હું બાપા તમારે ચો મેં કોઈ હળગાયું છે હોય, ખાલી મારા આળો હળગાયો કે તમારે ખાલી થોડો શેઢા ઉપર આવે એમાં તો શું થઈ ગયું?
એ નહીં ત્યાં ગાય કેમ કીધું?
હા કાળી હોય તો કાળી જ કરું.
હા, ઉંબાડી મોઢામાં ઘાલી દઈશ બા.
અલા વાને ના આમાં નાહી દે ભેગો આમાં.
અલ્યા ઉપરથી તાપુ મારા ખેતરમાં અને પાછું દાદાગીરી કરવાની.
આવો તારા છે તો તાપા એમાં શું?
કોઈ તાપુ હોય ને પાછું જનન તને લઈને આવે એમ. શું હે તારે?
લા સોડાય હાથું કાળિયો છે તો સોડાય.
શું હે? એક કામ કર,
એક કામ કરે, ટોકો પડાયેલા બે જણાથી.
શું કરશે?
તાપુ હે
હવે જ કહેશો
હા
હજી તો બોલે જા, બોલે જા,
છોડવાની.
ઉપર કાળિયા એક કામ પકડ.
હળગાવ બહાર બે બે હળગાઈ મેલું.
એરી માથે નહીં, એરી માથે ના તો બિયા હે. ઉભો રે.
હમણે મેલું કે ને હમણે ઉડા. અરે એ એ એ એ
આ ધોકો પડાય.
લઈ રે ઓકો અલે એ
લઈ રે લા જો
આ દે દે આ દે લે. અલે એ
લા મન
અલે એ
લા હેજી વે કયું આયા લા
અલે એ એની વાત કો, વાત કો.
બને આ કયો હે?
એ પણ એ
ઊંઘવા નહીં દેતા લ્યા.
વાત કહું લે.
હે
આ બારું ખેતર. અલે
આમ ખસાઈ.
એ બોરે એ હાસડો કરી
બરોબર
હા ના પેલા હમણાં કપાળમાં સોડીશ પાહો.
અને તું ચોથી આવ્યો ને?
પણ તું જો યાર.
ખેતર તો તારા બાનું નહીં હોય, ખેતર મારું હોય.
શેઠો બે.
બાબા કરે પાહો, બાબા કરે.
પણ તું
ઓ અડધી રાતે હજુ ઊંઘવા નહીં દેતો.
એ ઝઘડો ઓને ચાલુ કરે, ઓન કે ઓને ચાલુ કરે. આ ઉભા રે, ઉભા તું બોલતો નહીં ને બોઈ તો કોલેજ તાર ફરી વાળી મન તો છોડી ગયો.
હાલ બોલ ને લે, બોલ ને કે બોલતું હોય.
હા દૂધ
હમણાં હાલ મેલ્યો હમણાં.
એટલે હજુ પાછા લડો રે બે હો ને.
વાપર પણ મારી વાત તો પણ લાખો દાખ તું એમ શેટો દેવાનો.
એટલે તું આ કોદાક પર આ કઈ બોલી બોલવું હોય.
હમણે મેલું કઈ હમણે.
ઊભો રે, દમ ચડ્યો. હવે આ
મારે હવે ખોટી બીપી ની ગોળીઓ લેવી પડશે.
ખસક્યો હોય, ખસક્યો હોય શેઠો.
લા ખાસ કયો છે હમણાં
અલા આ તો બે જણા બેઠા, ત્રણ ચાર જણા થઈ ગયા લ્યા.
આ કયો આ પાસ પનોતી.
હે હું ચાર વાળીને આવ્યો. શું રહ્યું રમેશ?
એ વાપર. હે હારું થયું.
હા તપ હે હે વિક્રમજી, હે
સારું છે? ચો આ ભેગા છે તમને ચા મૂકું, હું તો ચારો વાળવા દઉં.
હા તે શું ઉભા રહી ગઈ?
એ તો તમારો આભાર યાર.
વિક્રમજી,
હવે તાપા મિલ્યા તમે
સનો આભાર બોલજી,
હા
હાલ તો ફટકો ઉડાડ્યો.
સનો આભાર.
એને કીધું મને
કરે સીધા ટેકા વાળી
હા
તો કે
રમેશ ચેવું રહ્યું
હા
એટલે
જબરજસ્ત હોય યાર.
એ શાનું જબરદસ્ત.
હે
એ ઉભા રહી ગઈ, ઉભા શાનું આભાર.
તાપાનું?
તાપાનું
ના હમું બોલ ને કાલે તમે પુંજાડ્યું.
એટલે તમે લડવાનું
બેસ કે ના, પણ તું હમણે ના કમણે
પણ શું આ
લડવાનું તમે બંધ કીધું કે નહીં?
હું તો હમણે
પણ તું તાર પાસ મન તારે તાર મહિના આખો
લડશો નહીં. પણ લડશો
શોર્ટ ઉડા, શોર્ટ
મહિને પણ પેલા વાત
દે લે દે મોટું પાંચ મારી ગેરંટી
શોર્ટ શોર્ટ.
લા પેલી વાત તો પણ
તારે.
એટલે પણ તું બેસવાનું કે નહીં?
એ હા, ઓને ઓને છોડ. અરે બોલે
પેલા ઓય ઉભા રહી ગઈ. એને હાલ એમ નહીં મોને આર્યો.
તો ધોકો હારો કડેલો આવ્યો.
અરે બે ના કમણે મોટું મોટું બધું બહાર નાખી હમણે પરું.
હાચું બોલ, સારું હારું બોલ ને કાલે તમે અડાડે.
સારું રીતે રીત નહીં રહ્યું.
એટલે ઓને કોઈ કીધું તાર?
હારો
કીધું તું ઓને?
મેં
આને તો મને તો કોઈ નહીં.
ના કીધું.
તાપાનું કીધું હે.
ઉભો રહી ગઈ. લા લાય કે ભાઈ લાય.
લે આરી લે.
બોલ
એટલે પણ એ
આ તાપાને કીધું મેં.
લે બોલ બોલ.
લે કહું કહું કહું
એટલે પણ લડવા
હા કે ઉભો રે, ઉભો રે, અરે ઉભો રે, અરે ઉભો રે.
એને એને તો મને કીધું હતું કે તમારા ખેતરમાં હળગ આવે રહી જો.
વાલજો મેં ઘડી ખાલી મારું નામ આયા ભેગું જ છે.
એને કીધું તું ઉભો રે.
આ રમેશે મારું નામ લે વગર નહીં.
હેજી હેજી હળગાવાનું ઓને કર્યું હોય, હળગતા ઘી આરે રેડી ગયો.
ઓય ઓય
પણ
એ અરે અરે હરી બંદે હરી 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 દે.
હેજી હેજી હળગાઈ ગયો. અરે પકડ.
મન છોડવા આવ્યો માર મારો હવે.
આ આખા દો તમે આખા દો. દે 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 તું એ. એટલે મેં તને ના ના પાડી, તમે લડશો નહીં લ્યા.
તને નો માલો ના પાડી નહીં. દે ખખડા ખખડા દે દે માર.
એ
તને નો મારો મેં ના પાડી.
આપણી બે થઈને પેલા ના મારા.
તોડે ને તોડ.
મેં ત્યાં નોમ તમારી મારું મન તો એટલે પાડતો હતો.
હે, પણ હીરો મને યાર બનાવવાનું કરતો એટલે બા.
એટલે કને મારવાની વાત કરે
હે, ઈ તો નહીં યાર,
હે
તાર?
ઈ તો પેલા હતા યાર.
હે તી તમે તોડાયા જબરદસ્ત.
વડાઈ મેં ક્યાં?
મારું નો માલે ના પાડી હતી નો માલવાની.
એ એ જો યાર, તોડ્યો ને તોડ્યો ને પેલો પગમાં આવશે પાછો.
ના ના યાર, એવું.
જા જા જા. આપણે બે તાપા હતા, આપણે બે તાપા.
અલ્યા અડધી રાત થઈ પણ ઊંઘવા નથી દેતા યાર આર્યા.
કોણ
તાર જુઓ ટાઈમ તો જુઓ તમે.
તે મારે તો પોણી ચાલુ તે મારે તો સારું નહીં.
આ 1:47 થઈ. શું સારું?
મેં લડાયા હતા હોય.
મને હવે ઊંઘની આ સા પીધા વગર સામેલો પડશે.
શિવ આવ્યો એટલે ચમ આમ શીખવા થયું લે
સામે હાડો સા પીને આપણે જ ઘરે હવે.
સામે છો ને બસ આપીને પાછું ખેતર આવવું પડશે.
હવે હાડો.
આ મારું 500 પાટણ, હા.